સ્વાગત છે તમારું આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો બહુ સરસ મજેદાર ચેલેન્જ વિડીયો બનવાનું છે, તો જોતા રહેજો મિત્રો છેલ્લે સુધી અમારા ચેલેન્જ વિડીયોને. અને જે પણ મિત્રો ચેલેન્જ જીતશે એને આપણે આપીશું છેલ્લે સો રૂપિયા ઇનામ. અને આજનો ચેલેન્જ કેવી રીતે રહેશે હું તમને સમજાવી દઉં. આપણે માથા ઉપર આમ ગ્લાસ મૂકી કપાળ ઉપર અને અહીંયા ઈંટ ઉપર ઊભા રહી કપાળ ઉપર ગ્લાસ મૂકી અને અહીંયાથી આ ઈંટ ઉપર ગ્લાસને પડવા દેવાનો નથી અને સ્ટેપ બાય સ્ટેપ ચાલતું રહેવાનું છે. પણ આ જેવો મારે પગ અહીંયા નીચે મુકાઈ ગયો તે પગ નીચે મૂકવો જોઈએ નહીં, ઈંટ ઉપર જ આવવો જોઈએ. આ ઈંટ ઉપર આવી રીતે ચાલવાનું રહેશે. જે પણ ગ્લાસ પડવો જોઈએ નહીં મિત્રો નીચે. જે પણ વિનર બનશે એને આપણે છેલ્લે સો રૂપિયા ઇનામ આપીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ મિત્રો. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એ હાર્ડ છે એટલે પહેલા નંબરમાં કોણ આવશે એ નક્કી આપણે થયું નહીં, એટલા માટે આપણે ચિઠ્ઠીઓ બનાવી છે અને જેનો પણ નંબર પહેલો આવશે એનો નંબર પહેલો રહેશે, એટલે આપણે ચિઠ્ઠીઓ ઉપર નક્કી કરીએ, બરોબર? છેલ્લે એક જે ચિઠ્ઠી વધી એ કેમેરામેનની રહેશે, બરોબર ને?
લે પાણી.
ત્રણ નંબર.
કેમેરામેનનો પહેલો નંબર આવ્યો છે
આડો પાંચ નંબર.
અને આપણો છે મિત્રો ચોથો નંબર.
અને આપણો મિત્ર બીજો નંબર છે મિત્રો.
આઠ.
તો મિત્રો પહેલા નંબરમાં અલ્પેશભાઈ આવી ગયા છે. અલ્પેશભાઈ રેડી, કમ્પ્લીટ રેડી થઈ રહ્યો. અલ્પેશ અલ્પેશભાઈ આવી ગયા છે મિત્રો. જોઈએ જોઈએ કે ક્યાં સુધી પહોંચે છે. અલ્પેશભાઈ બહુ સરસ. આઉટ આઉટ.
અલ્પેશભાઈ આઉટ થઈ ગયા છે મિત્રો. એમનો પગ જો અહીંથી અડી ગયો છે.
બીજા નંબરમાં મિત્રો, બીજા નંબરમાં આપણે હતા, આપણો નંબર આવ્યો છે. લાગતું નથી કે આ ચેલેન્જ પૂરી કરી શકાય, કેમ કે સૂર્યના કિરણો સીધા આંખોમાં પડે છે એટલા માટે. રેડી?
બીજી બીજી ઈટ ગોતવાનું કાઢું કામ,
સુરેશભાઈની સ્ટાઇલ તમે જોઈ શકો છો મિત્રો.
બીજી ઈટ ગોતવું કાઠું કામ છે હવે.
મારી બરાબરી
સુરેશભાઈ આવે આઉટ થઈ ગયા છે મિત્રો.
મિત્રો, ચેલેન્જ બહુ હાર્ડ છે, થાય એવું લાગતું નથી. ત્રીજા નંબરમાં
જગદીશભાઈ આવ્યા છે.
ત્રીજા નંબરમાં જગદીશભાઈ, ચોથા નંબરમાં કોણ હતું? ચોથા નંબરમાં કીર્તિભાઈ હતા કેમેરામેન, એટલે આપણે ત્રીજા નંબરમાં જગદીશભાઈને આપી દઈએ છીએ.
ત્રીજો નંબરમાં
જગદીશભાઈએ સ્ટાર્ટ કર્યા પહેલા જ ગ્લાસ નીચે પડી ગયું, એટલે જગદીશભાઈ ફેલ થઈ ગયા સ્ટાર્ટિંગમાં જ. અને ચોથા નંબરમાં શંભુભાઈ આવી ગયા છે. જોઈએ આપણે કે પોતે ચેલેન્જ પૂરી કરી શકે છે કે નહીં. શંભુભાઈ એક ઈંટમાંથી બીજી ઈંટ સુધી પહોંચી ગયા છે.
વજન વધારો થઈ રીતના ભાગી જાય.
બીજે બીજેથી ત્રીજા સુધી પહોંચી પહોંચી ગયા છે. આટલે આવતો મિત્રો બેલેન્સ જળવાતું નથી. આઉટ. મિત્રો, શંભુભાઈ પણ અમારી જેમ જ્યાં ત્યાં અમે પહોંચ્યા હતા ત્યાં સુધી પહોંચ્યા અને આઉટ થઈ ગયા.
કેમેરામેન નો વારો આવ્યો.
હવે
એ તો રહી ગયા છે. ખાલી કેમ વારો.
અલ્પેશભાઈ ટ્રાય મારે છે ખાલી, અને કીર્તિભાઈનો નંબર આવ્યો છે, કેમેરામેન કીર્તિભાઈનો. એટલે હવે આપણે કીર્તિભાઈને ટ્રાય કરીશું કે ક્યાં સુધી કીર્તિભાઈ પહોંચી શકે છે. અલ્પેશ આલી દો કીર્તિ.
વાંધો નહીં.
મિત્રો, જોઈએ કે કીર્તિભાઈ ક્યાં સુધી પહોંચે છે. કીર્તિભાઈએ બીજો સ્ટેપ, કીર્તિ કીર્તિભાઈ ત્રીજા નંબરની ઈંટ સુધી પગ મૂકી દીધો છે સારી રીતે. કીર્તિ કીર્તિભાઈ આઉટ.
તો મિત્રો, આજનો ચેલેન્જ કોઈ જીત્યો નથી, તો આ ચેલેન્જ આપણે એકવાર ફરીથી રાખીશું. અને જો તમને મારી બનાસ ચેલેન્જર્સ ચેનલનો વિડીયો જો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.